Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું ઢોકળા હાંડવો ભૂલાઈ જાય એવો ઓછા તેલમાં દસ મિનિટમાં હેલ્ધી ટેસ્ટી જોરદાર નવો નાસ્તો. તો તમે નાસ્તા તો ઘણા બધા પ્રકારના બનાવીને ખાધા હશે, પણ એકવાર તમે આ નાસ્તો ટ્રાય કરજો. ફરસાણમાં પણ ચાલે, લંચ બોક્સમાં પણ દઈ શકો એવો આ નાસ્તો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ઓછા તેલમાં બને એવો જોરદાર હેલ્ધી ટેસ્ટી નવો નાસ્તો તૈયાર કરવા મિક્સર જારમાં એક વાટકી જેટલો ચણાનો લોટ લેશું. હવે અહીંયા આપણે જે વાટકી ભરી ચણાનો લોટ લીધો છે એ જ વાટકીના માપથી એક વાટકી જેટલું દહીં ઉમેરીશું. સાથે મેં એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને બે ઝીણા કાપેલા તીખા લીલા મરચાં લીધા. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ચમચી જેટલો હળદર પાવડર, સાથે દોઢ ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે અહીંયા હું જે વાટકીથી લોટ લીધો એ વાટકીના માપથી એક વાટકી જેટલું પાણી ઉમેરી દઈશ અને એકદમ સારી રીતે બધી વસ્તુને સ્મૂધ એવી પીસી લેશું. તો બધી વસ્તુ સ્મૂધ એવી પીસાઈ ગઈ છે. હવે આ રીતે ગણો લેશું અને એક નોનસ્ટિક કડાઈમાં બધા જ બેટરને આપણે ગાળી લેશું. સાથે આપણે આમાં હજી એક વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે. તો મેં બે વાટકી પાણી અને એક વાટકી દહીં એક વાટકી ચણાના લોટ સાથે લીધું છે. તો માપ તમારે આ નાસ્તો બનાવવા થોડું ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા આપણે પાણીને મિક્સર જારમાં ઉમેરી થોડું રિન્સ કરી આમાં ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જો, નાસ્તા માટે આવું એકદમ પાતળું ચણાના લોટનું ખીરું મેં તૈયાર કરી લીધું છે. તો હવે બધી જ વસ્તુ સારી રીતે પહેલાં નીચે મિક્સ કરી લેવાની, પછી આપણે કઢાઈને ગેસ પર લઈ લેશું. કઢાઈને ગેસ પર લીધા પછી આપણે આ મિશ્રણ થોડું ગરમ થવા દેવાનું અને હલકું મિશ્રણ ગરમ થાય એટલે એના રીતે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં મિશ્રણ તમારું આ રીતે ઘાટું થઈ જશે. તો તમે જો, એકદમ લીસું, બિલકુલ ગાંઠા ન રહે એવું આપણું નાસ્તાનું મિશ્રણ તૈયાર છે. આ સ્ટેજ પર ગેસને એકદમ ધીમો કરવાનો અને હવે એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો એક નાની ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું અને એને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે તમે જુઓ, આપણું મિશ્રણ જે છે ને એ થોડું થોડું કડાઈ છોડવા માંડ્યું છે અને આ રીતે સરસ ઘાટું થઈ ગયું છે. તો હવે ધીમા ગેસ પર ફક્ત મેં આને ત્રણ મિનિટ માટે કૂક થવા દીધું. તો ધીમા ગેસ પર જ તમારે આને ચલાવતા ચલાવતા થોડું ઘાટું થાય અને આ રીતે કડાઈ છોડવા માંડે ત્યાં સુધી થવા દેવાનું. તો આ નાસ્તાને બનતા બહુ જ ઓછો સમય લાગે છે. મિશ્રણ આવું સરસ ઘાટું થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી આપણે કોઈ થાળી લેશું અને એની અંદર આ રીતે તેલથી થાળીને ગ્રીસ કરી દેશું.
થાળી તેલથી ગ્રીસ થાય એટલે આપણે જે નાસ્તાનું મિશ્રણ તૈયાર કર્યું એ બધું આમાં ટ્રાન્સફર કરી દઈશું. તો તમે જુઓ, રિબિન જેવું ટેક્સચર આવ્યું છે આપણા નાસ્તાના મિશ્રણનું. તો આ રીતે આપણે હવે એને ફેલાવી દઈશું અને આ મિશ્રણને આપણે કમ્પ્લીટ એવું ઠંડુ થવા દેશું. તો લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગશે. પંદર વીસ મિનિટમાં આપણા નાસ્તાનું મિશ્રણ સરસ સેટ થઈ જશે. તો આ જે નાસ્તો છે એનો સ્વાદ બિલકુલ તમને khandvi જેવો લાગશે, પણ આ khandvi નથી, khandvi કરતાં પણ ટેસ્ટી એવો આ નાસ્તો તમને લાગશે. એકવાર તમે ટ્રાય કરજો. અચાનક ઘરે મહેમાન આવે ત્યારે ફરસાણ તરીકે પણ તમે આને બનાવી શકો છો. બહુ ટેસ્ટી એવો લાગે છે આ નાસ્તો. તો હવે બસ આ રીતે મિશ્રણ કમ્પ્લીટ ઠંડુ થાય એટલે આપણે નાના નાના ચોરસ ટુકડા કરી લેશું. તમે ગમે તે શેપમાં નાસ્તાને કટ કરી શકો છો. તો આ રીતે તમે જુઓ, એ એકદમ સારી રીતે મેં બધા જ નાસ્તાના પીસીસ તૈયાર કરી લીધા. હવે હલકા હાથે આ રીતે કોઈ તાવીથા કે સ્પેચ્યુલાથી નાસ્તાના પીસીસને અલગ કરી દેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ ખાવામાં એકદમ સોફ્ટ જેલી જેવો તમને આ નાસ્તો લાગશે અને એટલો બધો ટેસ્ટી છે કે તમે મારા કહેવાથી એકવાર જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તમે જુઓ, એકદમ મોઢામાં મૂકશો ને ત્યાં જ પીગળી જશે, એટલો ટેસ્ટી આ નાસ્તો બને છે. તો હવે આ રીતે આપણે બધા જ નાસ્તા બાઇટ્સને છૂટા પાડી દઈશું અને એના ઉપર એક વઘાર કરીશું. જો બાળકો વઘારવાળો નાસ્તો પસંદ ના કરતા હોય તો તમે વઘારને સ્કીપ પણ કરી શકો છો. એક સિમ્પલ આપણે જેમ ઢોકળામાં વઘાર કરતા હોઈએ એ રીતનો વઘાર તૈયાર કરવા એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી અડધી ચમચી રાઈના દાણા ઉમેરીએ. સાથે બે ઝીણા કાપેલા તીખા લીલા મરચાં અથવા તમને જેવી તીખાશ જોવે એ રીતે, એક ટેબલ સ્પૂન સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી તરત જ નાસ્તાના બાઇટ્સને ઉમેરી દેશું અને એકદમ હળવા હાથે બધી જ વસ્તુને આ રીતે આપણે વઘાર સાથે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ગરમ ગરમ તમે આને khandvi bites પણ કહી શકો. બહુ હેલ્ધી ટેસ્ટી. તમે જોયું, ફક્ત બે મોટી ચમચી જેટલા તેલમાં જ આ ગરમ ગરમ નાસ્તો તૈયાર થઈ ગયો. તમે વેઇટ લોસ કરતા હોય અને તેલ ખાવાનું પસંદ ન કરતા હોય તો પણ તમે આ નાસ્તાને ઝીરો ઓઇલમાં બનાવી શકો છો. તો અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ એવો નાસ્તો તૈયાર છે. વઘાર સારી રીતે કોટ થાય એટલે ગેસ બંધ કરી ઉપરથી થોડા ઝીણા કાપેલા લીલા ધાણા, થોડું તાજું ખમણેલું કોપરાનું છીણ અને સાથે થોડા દાડમના દાણા ઉમેરીશું અને આ નાસ્તાને તમે સર્વ કરો. મહેમાનો આવ્યા હોય ત્યારે પણ તમે ફરસાણ તરીકે બનાવી શકો. તો એકવાર તમે ટ્રાય કરજો અને તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા હેલ્ધી ટેસ્ટી ઝટપટ બની જતા વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.